અલ્યા પકો આ તો હુઈ ગયો અને ભૂરોય આવ્યો નહીં. અલ્યા પકા, અલ્યા ઉઠતો ખરા, આ દોઢ કલાકથી પડ્યું છે આ પંચર બનાવવા.
ડોહા ડોહા, આ પંખાનો તમે
આ દોઢ કલાકથી હોય કણ આ બાઇકના પંચર કરીને આલી દે અને આ ભૂરો ખાવા ગયો તો હજી નહીં આવ્યો.
પણ મને તો આ તમે પંખો લાવ્યો ને વાયરો હારો કર્યો તો હુઈ ગયો.
અલ્યા
અમે ગ્રાહક તો હોત ના આવવાનો હે, શું ઉતાવળ છે આપણે?
પણ મારી વાત તો સાંભળ, આ તૈયાર તો કરી દે. આ તો ગ્રાહકનું તો શું કહેવાય, હાલે આવી જાય ને હમણાં આવે.
તૈયાર તો કરું. હવે તમારી વાત સાચી હે, પણ કોંતીબા હું હાલ પંચર કરીને હાલ ખાઈને ઊંઘ્યો, હવે થોડો આરામ મન કરવા દો અડધો કલાકનો. આ તો ઉનાળો આવ્યો, પંખાનો વાયરો કરીને શાંતિ મને આરામ કરવા દો.
ભાઈ વાત સાચી છે, પણ આપણે વાયકણ જે કોમ કર્યું એટલું ગંગા ના આયા એ આ પતી જાય.
વાત તમારી સાચી હે, પણ પાછો તો જવાનો છે નહીં.
હા એમ ના ના
બે બોલ્ટો ખોલીને ચાર ના હેઠા મેલ્યા, બોલ્ટો મેલ દીધા અંદર. ચો લઈને જાય બેટો મારો.
કશો વાંધો નહીં, તમારે જેમ મરજી આવે એમ કરો. તારે હવે મુએ કીધું કે જો આ ભૂરોય આવ્યો નહીં અને તમે આ પંચર કરી દો, એટલે હું આ તમને ઉઠાડી અને આ કહેવા આવ્યો.
હા આયા ભૂરાભાઈ જો.
ખાવા જતા તમે હવે કેટલા વાગ્યા? આ હવા ત્રણ થયા,
મેં કીધું ખા ખાઈને આવું.
અચ્છા અચ્છા, તમે તો હારા. અલ્યા ભૂરાભાઈ, તમે યાર કેટલી વાર કરો યાર?
હા,
મારા હવારના બપોરોના ફેટ પડી ગયા હવારને. આ તો કેટલા વાગ્યા કોંતીભાઈ, કેટલા વાગ્યા જોજો?
હવા ત્રણ થયા, ત્રણ ને દસ થઈ.
આટલી બધી તો વાર ના ખાવાની યાર. તમે તો મારા ઢૂંઢો કઢાવો યાર પાસે નહીં.
તો યાર એ નહીં, આવું હોય નો તહેવાર છે યાર, શું કરું કહો?
એમ નહીં, આ આ બાઈક ચારનું દોઢ કલાકથી મેલ્યું છે.
હા ભાઈ, તો કઈ ગયા હતા કે હું હોજે લેવા આવીશ કે
હા ભાઈ હોજે લેવા આવે, પણ આપણે
ચાર વાગે
તો ચાર વાગ્યાનું કઈ ગયા, હું ચાર વાગે લેવા આવીશ.
તો તૈયાર. પણ હવે અડધો કલાકમાં તો ચાર વાગવામાં કેટલી વાર, કલાક વાર.
તમે ચા લઈને આ ગાઢો ને ચા યાર ઠરી જાય.
અરે મેં કીધું ખાવા ગયો તો કીધું ચાય હાથો પકડતો હતો.
અરે વાત સાચી છે, પણ આ ચાર વાગે આવી અને પછી શું કરવાનું?
હા
આ પંચર નહીં કરવાનું.
એ નહીં, મેં કીધું ખાતો આવ્યો ને કીધું ચાય હાથો પકડતો જવાનો કે પાછા કે હમણાં કે ચાલ આવ્યો
એટલે ભાઈ ચા તો લાવવાની હતી તે લાવી દીધી તે સારું.
પણ ભૂરાભાઈ તમે યાર મારા ઢૂંઢો કઢાવરાવો યાર. તમે ચાર ના જ્યાં ચાર ના હું કોમે લાગ્યો યાર. તમારે યાર થોડો આમ કલાક દોઢ કલાક હું ઊંઝો ને આ ડો મારી પત્તર પાડવા માંડ્યો હોય.
ના હોય.
ઓવે
તમારે તો પંખો યાર ઠંડી મસ્ત હવા આવે યાર, બોલો.
કોંતીભાઈ હમણાં લાવ્યો ને બે દાડા ચલાવે.
ના હોય એમ
ઓવે આપણે તો શું કરવાનું, બપોરે આરામ કરી દેવાનો. કોંતીભાઈ ભલે બૂમો પાડી દેતા આખો દાડો ત્યાં હતા ને ઈરાકો આપણને પગાર આલે વીસ હજાર રૂપિયા, આપણે આખા ખરીદી લીધા નહીં.
કે ભાઈ આયા હતા કે હું ચાર વાગે આવીને લઈ દઉં બાઈક કે.
એ તો મને ખબર છે કઈ ગયા હતા. અને પાછા હવે બે બોલ્ટો ખોલીને મેલી લીધા. ચો જાય બેટો મારો હવે.
હા હા, આપણે અડધી દાઢી કરી નાખી છે.
ઓવે હાવ
અડધી દાઢીનું કોણ કોમ કરશે કહો?
તાણ. અરે મને તો ચા પીવા દે, મને માળા આવે યાર.
બરાબર, તમે લઈ લો ચા.
લો ચા પીવો ને, ખોટા બખારા કરતા નહીં.
ઓવે
આ તો હોળીનો તહેવાર છે, કલાક આગા પાછો મોડું થાય તો હાચવી લેવાનું હોય.
ચા ના પાવો યાર, વધારે ગરમ થઈ જાય ડોલો. ભૂરાભાઈ, તમારે મહેમાન આવ્યા હતા કોઈ?
તાણે
એવું કોંતીબા?
હા,
એટલે તમે તો ઘેર પડ્યા રહેતા સારું. ભૂરાભાઈ આપણે થોડી વાર બેહા તો કરી હોય,
પણ હું શું કહું કે આ બે જણા પપ્પો હુઈ ગયો છે અને આ ખાવા ગયો છે.
તમને ખબર જ હતી એવી?
મને ખબર જ હતી ને કે ભૂરાભાઈ ખાવા જતા રહેતા અને તું ઊંઝો હતો, એટલે મેં કીધું કીધું આ બાઇક નું પંચર કરી દે એટલે પતી જાય કોમ. એટલે પછી
તો તમને કેવી રીતના મેં કાંઈ કે બાઈક વાળો આવ્યો એવું?
પણ મેં આ બાઇક ના જોયું આવતા વોટ.
એટલે આ તો ભાઈ આ ડોહો છે ને બધાને પૂછતો ફરે છે.
એટલે પેલા નંબર લખેલો તો ફોન કરી લોકો બધા.
હા, એટલે ફોન કરે તરત, એટલે ભાઈ કે મારું બાઈક કાંઈનું પડ્યું, તમે માણસો કેમ પૂછતા છે, તમે શું ધ્યાન રાખો છો?
એ વાત સાચી. આ કોંતી પાસે ને છે તો હોશિયાર આપણા આપણા ઉપર બે પાવડા જોઈએ ભાવ.
હા, હોશિયાર છે. હા, બે પાવડા નંબર કેમ માર્યો છે?
આ ચમ મારો તમારો નહીં માર્યો
તરત ફોન કરે. હા, અને એમનો નંબર કેમ માર્યો છે?
કોંતીબા?
ભાઈ બોલો બોલો બોલો.
હા, પણ આમાં હવે શું આપણે હવે સીઝન તો હવે હાલમાં ચાલુ થઈ ગઈ, હવે સમજી લો કે હવે છે ને હોજને તમે છે ને હવે બે કલાક બપોરે આરામ કરવા દેવાનો યાર.
હા,
શું
બે
હા યાર, તાપનું તો થોડું ઘણું બે કલાક આરામ તો મતલબ ના મળવો જોઈએ.
કહું ભૂરાભાઈ, આટલા બે હાલ તો ગરાકી નહીં યાર.
અહીં નકરી હાય હાય રૂપિયા હાય રૂપિયા નકરા.
પછી
અમે કોઈ માણસ છીએ, કોઈ જનાવર નહીં કઈ.
ભાઈ પૈસા ભેગા તમારે થયો, અમારે ફાયદો પગાર લઈને છૂટું થવાનું, અમારે બીજું શું વધારે નાખવાનું?
હા,
ગમે એટલું કામ કરો તો
વાત વાત સાચી છે, પણ તમે આ બાઇકનું પંચર કરી અને આ ભૂરાભાઈ આવ્યા એ હવે તમે જે કરવું હોય એ કરો. મારે મારે કશું કંઈ કહેવું નહીં.
એ નહીં
અને તમે કલાક બે કલાક આરામ કરો તો એ મારે કહેવું નહીં.
કોથી કહો, પણ કેટલા પૈસા કમાઈને આલા અમે એવું હોજે રાતે દસ દસ વાગે બાર બાર વાગે માથા
હા, કે એવું આપણે રાખતા જ નહીં ને એમને. કારણ અને એમ એમ નહીં કહેતા કે સારું ભાઈ તમે કાલ રજા રાખજો હોળી હોળી ધૂળેટીની.
ધૂળેટી દાડે આવે કે રજા રાખશે? અમે હોળી દાડે આવશે, ધૂળેટી દાડે રજા પાછી.
હોળી કાલ આવીશું, ધૂળેટી દાડે નહીં આવીએ.
ઓવે
તમને હાથ ફોન કરશે ને તો અમે નહીં આવીએ કે.
આ ઓય રોડ ઉપર ભાઈ બનો ઓઇલ ના ડબલે લઈને ફરે, અમારા લુગડા બગાડે કે?
કારણ
હમ હમ
તમારે તો ઠીક ઘેર પડી રહેવું હોય.
હવ આ તમે તો જૂના જૂના પહેરી ના આવો પેલા ઓઇલ વાળા
તો હોળીના દાડા આવશો ને ધૂળેટીના દાડા નહીં આવો.
હા, રજા
નહીં જ આવે
સારું, કશો વાંધો નહીં.
તો કેમ કે અમારા અમારા કલર કરતા તમે તો જોડી લુગડા મને લઈ આવો. હા મોતીબા, તમે હા
એ નહીં, હોળી દિવાળી નહીં લઈ આલ્યા તો હોળીમાં તો શું લઈ આવશે લુગડા આપણે તો?
હા તો
એમ કે લાવો આપણે મજૂરને પાંચસો ગ્રામ ખજૂર તો લઈને આલીએ, એ નથી બોલો.
મોતીબા ખજૂર તો લઈ આલો
આજે ખજૂર આલીશું ને?
કાણા પછી
જાણી
હા, કાલે હાલવાની.
તમે તો અમને પૈસા આલજો, તમે તો ડુપ્લિકેટ લાવો ચોકથી હારી ને લાવો.
હા, એ એ ખરાબ ના જો.
ના ભાઈ ના, એ
અમને અમને ખજૂર લઈને ના આવતા, ખજૂરના પૈસા આલજો અમને.
સારું, ખજૂરના પૈસા આલી.
કેમ કે તમે ગઈ સાલે ડુપ્લિકેટ લાયા હતા.
ઓવે ખાવાતી ને અંદર દોણા ડબલ ડબલ દોણા હતા.
નકરી ખાઈએ તો ને, અરે અંદર ખાઈએ તો કચડ કચડ થતું હતું બોલો, અને બબે બબે દોણા નીકળ્યા બોલો.
ચોકથી ડુપ્લિકેટ કારીગર સારું કરો, કોમ સારું કરો તો કોઈક કારીગરો પર જીવ બાળો આમ.
તાણે
સારું સારું, કશો વાંધો નહીં.
અરે પેલી ધોણી લાયા છે એવી ખબર, નકરી અંદર ધૂળ.
નીચે.
કોંતીબા આવું સસ્તું જ લાવો તમે ગોતી ગોતી.
બોલો,
પણ મને શું ખબર, એ ધોણી વાળાને તોથી જ લઈને આવી, હું એ શું ઘેર બનાવી.
પણ તમારે જોવી પડે ને ધોણી,
તાણે
પણ એ ધોણી વાળાએ ધોણી કીધું કિલો કિલો આલ દે, તે એ તો ફટ લઈને તોલીને આલ દીધી. હવે એને શું ગડમથલ કરી એ મને શું ખબર હે.
તો ખબર તો હોય કે આપણે ધોણી ધોણી ખુલ્લી પડી હોય એમાંથી ના લેવાય, કોઈ એમાં નકરી ધૂળ જ ઉડેલી હોય.
હા,
હાલો કે ખજૂર તો પેકિંગ આવે, એમાં કશું થાય નહીં.
તારે પછી
અને અમે એમની અમે મોડા પડ્યા હોત તો તમારે તો શું જોત, બે ત્રણ હજાર દવાખાના કર્યા કે અમારા જોત.
અમારા જો.
સામાન્ય હોત ને મોટું હોત તો પચાસ હજાર લાખ રૂપિયા બેસી જોત.
હા, અને એ તો એમ કહીને ઉભા રહો કે ધોણી ખજૂર તમે ખાધી, હા તો મોઢા પડે હું શું કરું?
હા, વાત સાચી
આ તો ફરીએ જાય યાર.
ના, હું શું કરવા ફરી જાઉં?
તો એવું તમે એમ ના બોલો, તમે એમ.
ધોણી ધોણી ખજૂર તમે ખાઈને મોદા પડો તો મારે શું જોવાનું?
હા જો છે ને, હા
છે ને. આ
તો એ તો તો એટલે પણ ધોણી તમે માજી, ખજૂર તમે માજી, એ ખાઈને મોદા પડો તો પછી મારા શું કરવાનું?
જો છે ને, વાત આવી ને. હા, પણ તમારે વસ્તુ સારું લાવીને આલવું પડે ને અમને.
તો તમારે તાણ
આ વસ્તુ તો હું બજારમાંથી જ લાવ્યો હતો ને, હું જો ઘેર બનાવી.
હા, અને ગઈ સાલે ધૂળ વાળી નકરી ધોણી આલી હતી અમને તમે.
પણ
તમે પણ હારી સ્ટાન્ડર્ડ દુકાને જ લાવો કે યાર, પેલા પેલા દસ હજાર દુકાન કરીને બેઠા ધોણીને તહેવાર એવા જોડે શું લાવો
હા ભાઈ, પણ આ તો ધોણીનો આટલો બધો ઢગલો હતો, એમાંથી મેં એને માજી કીધું.
તમે? હા, તો પછી જોયું ને ઢગલામાંથી જે રેત જ વાગે.
જોયું, મને ખબર હતી કે ઝઘડામાંથી જ લે.
અરે ચડ્યાવાળા લીધી રેલવે સ્ટેશનથી લાવ્યો હતો યાર.
રેલવે સ્ટેશનથી લાયા પણ રોડ પર તો ધૂળ ઉડે હે સાધનની.
પણ એ તો
હા, અત્યારે સાધનો કેટલા ફરતા હોય રોડ ઉપર.
ધૂળ
પણ એ તો હવે આપણે શું કરીએ કહો?
હા,
હવે ધૂળ ઉડે તો ધૂળ ખાવાની.
આ તો એને તો હારી હારી લઈ ગયા પાછા.
મને ખબર છે, એમના માટે તો અલગ લાયા હતા પાછા.
આપણે જેવી હાલી એટલે આમ અને પાછા આખા ગામમાં શું કે ખબર કે હું તો કારીગર ખજૂર ને કે ધોણીને લઈ આલો હોળી પર, બધાને કહેતા ફરે પાછા.
ના,
ના બોલો, આપણે તો હજી આલીએ નહીં.
આલી નહીં
આલે આલી શિવાડો.
શું કપાળ કાલે આલી શું તમે? અને આખા ગામમાં કોઈ કહેતા નહીં, નકર અમે કહી દે આખા ગામમાં કે કોંતીપાન રોજના અમે પાંચ હજાર કમાઈને આલા, બધા ચેડે આવશે લેવા હારું.
હા એમ હોય,
આખા ગામમાં કહીને ફરે અમે કારીગરને આલી આલું આલી આલું.
હા હા, હારું હારું.
આ તો મને બે ત્રણ જણાએ વાત કરીને મનથી ખબર પડે યાર કે ભૂરોમાં તો નવો આવ્યો કારીગર તો એને કે બે કિલો ધોણી લઈ આલવાની, અને લઈ આલી પાછા કિલો નહીં લેતા પૂરી. આવી જુદી જુદી વાતો કરે કોંતીબા.
આમ તો ખાલી પાંચસો ગ્રામ જ લઈને આલી છે તાણે
એવું મારો એટલે તું નવો કારીગર છે ને એટલે મન તો.
એટલે. હા એમ. અને પાછા પાંચસો આલી ને તો બીજાને શું કે ખબર છે કે મેં તો પેલા ભૂરાના કારીગરને દોઢ કિલો કે આલી હતી ધોણી કે.
હા હા હા
આવી મોટી મોટી વાડીઓ ફાડે બોલો યાર.
હે કોંતીબા આટલા જ ઉઠાય યાર, આટલા જ ઉઠાય યાર.
હા હું
આ તો ભાઈ મને ભેગો થયો ને ભાઈબંધ,
હોવે.
હા,
મને કે ભાઈ તમને શું આલ્યું ધોણી? મેં એટલે પેલો કાકો એમ કહેતો હતો કે તમને કે દોઢ કિલો ધોણી. એટલે મેં કીધું યાર પાંચસો ગ્રામ હતી ખાલી, દોઢ કિલો નથી.
હે તો કોંતીબા હાસુ બોલો, હાસુ થોડું.
આ તો શું હતું ખબર છે, મેં એમ ફૂલાઈને આલી ને એટલે દેખાય દોઢ કિલો જેવી.
પણ તમારે કેવું હતું કે મેં કોંતીબા રોજના પાંચ હજાર કમાઈને આલા.
મેં કીધું તું કીધું રોજ પાંચ હજાર કમાઈને આલીએ છે.
હા તાણી તમે એવું કોઈ નહીં કહેતા કારીગર પાંચ હજાર કમાઈને આલે એવું.
વાત સાચી.
હા એ મુઠે પોતા ના આવે એમને,
એ તો કદી ધંધો ના કહેવાય.
એવું ના આવે.
ના આવે.
અને કે અને શું કે કે પકવાન ભૂરો બે કે કોમે જ કે કટ્ટાની હુઈ જોઈએ કે આળું વેળા કરે ને આવું કે ઉનાળામાં તો આળા આવે કે ના આવે યાર?
બોલો, આવે જ આળા કેમ?
ભાઈ
તમે રાતે ઓછી દસ વાગે બાર વાગે છૂટા કરો અને સવારમાં સો વાગે સાત વાગે રોજ થઈ જવું પડે, તો કેટલા કલાક મને આરામ મળે?
ભાઈ બધી વાત સાચી. તો નોકરીમાં તો ટાઈમસર આવવું પડે, ટાઈમે ખાવું પડે અને ટાઈમે ઘેર જવું પડે. પછી એમાં મારે તો વધારાનું
શું વધારે કહેવાનું આવે?
વધારાનું તો કહેવાનું આવે, ટાઈમે આવો.
આ તમે વધારાનું તો કહો જ ખરી, ના કીધું તો આ તમે ના બોલ્યો
આ વધારા ને આ ભૂર્યું લઈ આલો પાંચસો ગ્રામ, ગણાવો દોઢ કિલો.
લઈ આલો પાંચસો કરો, ગણાવો દોઢ કિલો તાણા.
ભાઈ પણ મેં કીધું જ નહીં ને એવું. હા ભાઈ,
ભાઈ જો ભૂરાભાઈ, આ મિત્રોને કહેજો આવા શેઠ મળ્યા હોય ને તો સાવધાન રહેજો,
હા હા, સાવધાન રહેજો,
પણ
આવા શેઠિયા તમને બરબાદ કરી નાખશે.
બરબાદ કરી નાખશે. વાત બરોબર.
પણ મારી વાત સાંભળો ને,
હા,
હા,
અમારી રાજા મેલડી ચેનલ ઝીરો ચારસો છ એ લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી.